દિવ્યાંગજનો માટે ખેડા જિલ્લાને આદર્શ બનાવવાના પ્રયાસોની સમીક્ષા બેઠક યોજાઈ. ગુજરાત સરકારના દિવ્યાંગો માટેના કમિશનર વિજય રાજપૂતની અધ્યક્ષતામાં આજે nadiad ખાતે કલેક્ટર કચેરીમાં The Rights of Persons with Disabilities Act 2016 હેઠળ બેઠક યોજાઈ હતી. બેઠકમાં જિલ્લામાં દિવ્યાંગજનોના શિક્ષણ, આરોગ્ય, એક્સેસિબિલિટી અને સરકારની યોજનાઓના અમલીકરણની સમીક્ષા કરવામાં આવી. રાજપૂતે ખેડા જિલ્લાને દિવ્યાંગ મૈત્રી બનાવવાનો સંકલ્પ કર્યો હતો અને વિવિધ વિભાગોને સંકલિત પ્રયાસો કરવાની સૂચના આપી. તેમણે યુનિક ડિસએબિલિટી આઈડી કાર્ડ, અનામતના હક અને જાહેર સ્થળોએ સુગમ પ્રવેશ જેવી બાબતો પર પણ પ્રકાશ પાડ્યો. આ પ્રસંગે કમિશને વિવિધ એનજીઓના પ્રતિનિધિઓની રજૂઆતો સાંભળીને સહકાર આપવા અનુરોધ કર્યો. તેમણે એક્સેસિબલ ઇન્ડિયા કેમ્પેઇન અંતર્ગત સરકારી અને જાહેર સ્થળોએ પ્રવેશદ્વાર, રેમ્પ, લિફ્ટ, પાર્કિંગ અને અન્ય સુગમતાઓ સુનિશ્ચિત કરવાનું જણાવ્યું. દિવ્યાંગજનોના સશક્તિકરણ માટે દર મહિને એક્સેસિબલ સુગમ યાત્રા યોજવા અને ભવિષ્યની તમામ નવી સરકારી ઇમારતો એક્સેસિબલ સુવિધાઓ ફરજિયાત બનાવવા પર ભાર મૂક્યો. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, નિવાસી અધિક કલેક્ટર જેબી દેસાઈ, સમાજ સુરક્ષા, આરોગ્ય, શિક્ષણ અને પીડબ્લ્યુડી વિભાગના અધિકારીઓ ઉપરાંત એનજીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ કમિશનરે nadiad સ્થિત મૂકબધિર શાળા, એસજી બ્રહ્મભટ્ટ બધિર વિદ્યાલય અને અંધજન મંડળની મુલાકાત લઈને વિદ્યાર્થીઓ માટેની સુવિધાની સમીક્ષા કરીને જરૂરી સૂચનો આપ્યા. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.